તો ગુડ મોર્નિંગ, રામ રામ મિત્રો, કેમ છો? તારા અત્યારમાં આપણે જાગી ગયા છે ને હવે જાય ફટાફટ જાય નહીં ને બરોબર. તો ફટાફટ આપણે ઘર બહાર ડીજે કાઢ્યું બરોબર. તો આપણે ડીજે નીકળવાનું થઈ ગયું છે બહાર, તો ફટાફટ આપણે ઘર બહાર ડીજે કાઢે અને નીકળે, કારણ કે આપણે જાય મોરે જ નીકળવું પડશે, નકર હે ને આપણે મોડું થઈ જાય. તો ફટાફટ આપણે ડીજે લઈને થઈ જાય હાલતા. તો એને ડીજે લઈને નીકળે, કારણ કે હજી જાનને જ વાર લાગશે, પણ આપણે મોય નીકળવું પડશે, કારણ કે હે ને આપણે લાગશે વાર. હા સા આપણું ડીજે જો કંઈ ન ઘટે કંઈ. હાલો તારે ફટાફટ નીકળે ડીજે લઈને નીકળી જાય. અમે પહોંચ્યા છે ગામમાં બરોબર. તો આપણે ફટાફટ જો અહીંયા જાણ પણ થઈ જાય રેડી. તો જો એટલે તમે આપણા ઇન્ટરનેશનલ રસ્તા વચ્ચે થઈને જ નીકળે, કારણ કે આપણે જેવા તેવા રસ્તે નીકળતા જ ના જો, કારણ કે આપણે બજરંગ ડીજે સ્પેશિયલ એટલે જ લીધું. ગમે આમ તો ઓનલાઈન રસ્તા એટલે ઓનલાઈન હજી પાંખડા ફિટ કરવાના, એટલે ઝાડવા બાડવા ઉડતું જાય. અને તમે તો ખાલી હે ને મિત્રો અંદર કેજીએફ ફિલ્મ જોયું છે, અને આપણે તો સ્પેશિયલ કેજીએફ ઇલાકામાં જ રહેવી હેવી. તમે જો હે બધી બાજુ કેજીએફ જ છે એમ જોઈ લો હે, કઈ ઘટે જ નહીં. સ્પેશિયલ કેજીએફ ઇલાકો ને આપણે આ જો ભર્યું અંદર ડીઝલ, પ્યોર ડીઝલ. સિટી વાળાને તો પાણીના ટાંકા બોલાવવા પડે ને અમારે જો હે અમારે તો આમ એકદમ ફિલ્ટર પાણી ભર્યું, કોઈ મફતમાં ધણી નતા તો બોલા બરોબર. તો સાયલા પોગવામાં પણ થોડાક છેટા હેવી અને આપડા જો ચાંદના બધા મહેન્દ્રા થાર તો નથી, પણ ઇકો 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 જાહે રોડ ઠેકે ઠેકે ને આપણે તો ખબર હે ખાવા હાટું જન્મ લીધો હે ને હવળે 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 જો આ ભૂખડ ખાવા હાટું ક્યાં નો બતડા ભરે, પણ અત્યારમાં કઈ લઈ દેવાની ગણતરી નથી. જો માવો માંગે માવો, તો આ માવો બાવો આને ખાવા ન દે, કારણ કે વરાજો જો ગોળે ગોળે મારે ને એમે રહી ગયા વાય એમ.
ખાલી થઈ ગયું, ખાલી થઈ ગયું.
આને આ માવો ને બાવા ખાવા દઈશું ને તો એમે વાયા રહી જશે. અને આપણે ડીજે મૂકવાનું આ ફૂકા કાઢ નાખે દામ પર મફતમાં રહી દીધા ભાઈ રાયનભાઈ દેવરાયા, તમને ખબર જ છે આપણે મફતમાં જ ખાવા જેલમાં જા.
એક બી નહીં કરી.
તું શું લેવા આવ્યા?
મફતમાં જામફળ ખાવા.
તું
હા, જામફળ
હું જામફળ ખાવા મફત.
તું શું લેવા આવ્યા?
એ
જામફળ ખાવા.
તમને ખબર આપણે મફતમાં મફતમાં આના ઉપાડ્યા. એ આપણે ખવડાવવાના હોય તો આપણે આના મફતમાં બટકાયા. હા ભાઈ કેમ લાગે
મફત દ્યો હો, મફત દ્યો.
તને ખબર જ છે આપણે ધરતી ઉપર ખાવા જન્મ લીધો, મફતમાં મૂકતા જ નથી. તો અમે પહોંચી જશે આપણે બરોબર. હવે ખાલી વરાજાની વાત છે તો બરોબર આપણે હવે ઠાઠું બાઠું મારીને થઈ ગયા હાફદાન. તો બે વાંદરે હાડે હવારના ક્યાં ને એટલે ભાડું કોને દેવાનું?
જગી જગી મોટું ભર્યું.
મારે મારે
લાય પેલા જમા કર્યા
અડધા જમા કર, અડધા.
પેલા નો તમારે કાંઈ કરે કે કરો ઠેકાણે.
અડધા. તો આપણે સેલ બેલ મારી દીધો બરોબર. ફરતી દાન તમને દેખાડ દઉં. જો આ બાજુ વરાજો, આ બાજુ એક વાંદરો, તમને ખબર જ છે આ વાંદરો ધૂનવાડી છે. આ રમલો વાય સ્પેશિયલ એક જનાવર દેખાડું હમણાં, જોજો ઝટકા મારે. હે જો જો હે એને પેટ્રોલ લાયા એને ગોઈ જાય છે. જો હવે કાગળિયા કાગળિયા કરી નાખ્યું આવીને તરત. કયું ગામ હે? હે આપણે કયા ગામ આયા? કયું ગામ હે?
અમે વગર આમંત્રણ પોગી ગયા. અમારે ગામ ન હોય, અમારે ગામ ન હોય.
એટલે એમને આ કયું ગામ કયું ગામ હે?
ઢઢુકી ઢઢુકી.
આ રેટ યાર આમને પૂછ્યા જેવું તો કરોલ આયા અમે, કરોલ કરોલ ગામમાં આપણે ડીજે લઈને પહોંચી ગયા, બરોબર. ઉતારા વાળા તમને ભારે હાય છે. જો આવી તરત આમ તો ફાફડા દઈ દીધા, પછી તો ફાફડા મરસા ઉપાડ્યા હો. જો આના લગન હે આના. હે તાના આને જોઈને આમ તને કઈ થાય?
મને કઈ નો થાય, મને શું થાય?
હા હા, શું બોલ?
હા, શું લે?
હા, લીલા બળતરા થાય. આને આને છૂટો મૂકેલો કોઈ ધણી થાય એવું જ નહીં.
ના, ઓટલી બોલ કોઈ.
આ છૂટો મૂક્યો કોઈ ધણી જ ન થાય એવું. તો ઘડિયાળ વડિયા વર રાજા સામું જોઈને બળતરા કરે, તમે શું કરી?
ના, એ હું એવું નથી જોતો તમારા.
જો જો તે તરત મેં કે છે. પછી તો ડીજે વગાડવાનું પાડ દીધા સોયત્રા. તમે જો વાયા તો ડમરીના ગોટે ગોટા રમવા વાળા ઉડાડ્યા અને ડીજે ના તમે જો ચેટલી ડમરી સડાઈ દીધી આમ તો. અને બધા મણી ગયેલા હો ખાવા હાટું ભૂકા કાઢે એમ ડિસ્કો કરવા, ખબર છે. પછી તો આપણને ખાવા દેવાનું એ પ્રમાણે મણી ગયા ફૂલ ડિસ્કો કરવા, બાકા જીકી બાકા જીકી બોલાવી દીધી. અને તમે જોવો તો ખરા ફૂલ બધા મોજમાં આવી ગયા, ફૂલ મોજમાં. તો આપણે ડીજે નો ઓર્ડર અમે કરી નાખ્યો પૂરો. તો એને જો આપણે થઈ ગયું ડીજે બીજે રાડે અને ફટાફટ નીકળે ઘર બાજુ. અને જો આ ભૂખડ ખાઈ ખાઈને કોકના ટ્રેક્ટરમાં જો આ આ બે ગયા ભાંગવા.
આ ત્રીજી વખત દેવા જાય હો ઈ ભાઈ.
હજુ મુહૂર્ત ન કર્યું, મજા ફરી ગઈ. તમે જો મફતનું ઠૂસવા બે ગયા હો, ભૂકા કાઢા એમ જોઈ લો. હા હા, સવારના ખાધા વગર આયા સવારના, હવે બાકી મુકતા છું. તો ચાલો મિત્રો, આપણે મફતનું ખાઈ ખાઈને અને ઉપડી ગયા હવે ઘર બાજુ, બરોબર. તો ચડી ગયા છે આપણે ઇન્ટરનેશનલ રોડ ઉપર. જોવા રોડ ઉપર હાલ્યા જાય ને હા ભાઈ જો એક જ બીજું માંગે તો આપણી પાસે છે ને, બરોબર. અને આપણે હે ઘણો ટાઈમ થઈ ગયો, બરોબર. તો આપણે હજી રાતનો મંડપ એમના મૂકો છે, તો રાતનો મંડપ પણ ઘરે જઈને ખોલવાનો છે, ડીજે ખાલી કરવાનું છે. અને આ ભાઈની ગાડી છે એટલે એ ભાઈ લાઈન ભાગી જાય. તો આપણે ફટાફટ ચાલો તારે ઘરે જઈને જ સીધા મળવી. ઘરે પહોંચી જાય છે ને ઘરે પહોંચીને ડીજે ઉતારી અને પહોંચી જાય છે પાછા ઠેઠ મંડપ ખોલવા. તો ફટાફટ મંડપ ખોલી નાખીએ અને આપણે થઈ જાય અમે નવરા. તો ફટાફટ તારે ચાલો આવા નવા બીજા મસ્ત બ્લોકમાં મળશે, બરોબર. તો આપણે ફોક્સું બોક્સું બધું છોડ નાખ્યું, હજી બીજું ઘણું કામ બાકી છે, તો ફટાફટ બધું છોડ નાખ્યું. આવજો.